નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભૂકંપને કારણે 1000 લોકોના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ભૂકંપના કારણે 1000 લોકોના મોત. ત્યારે મિત્રો, મ્યાનમારમાં આવેલા વિનાશકાર ભૂકંપના મૃત્યુઆંક 1000ને વટાવી ગયો છે. રોયટર્સ અનુસાર મ્યાનમારની ત્યારે લશ્કરી સરકારે 1002 લોકોના મોતની પુષ્ટિ કરી છે. તો વધુ જણાવી દઈએ કે જ્યારે 2400 લોકો ઘાયલ થયા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે હોવાના અહેવાલ પણ સામે આવ્યા છે કે શુક્રવારે સવારે મ્યાનમાર અને થાઇલેન્ડમાં 200 વર્ષ સૌથી મોટો ભૂકંપ આવ્યો છે, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 7.7 હતી અને આ ભૂકંપની ફક્ત બેંકોકમાં જ 2000થી વધુ ઇમારતોને નુકસાન થયું હતું. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.